રવાપર ગામે ચુમ્માલીસમાં સમૂહલગ્નોત્સવમાં ચાર નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. રવાપર અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સત્સંગ સમાજ આયોજિત ચુમ્માલીસમાં સમૂહલગ્નોત્સવમાં ચાર નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. અખાત્રીજના આગલા દિવસે બાવીસ જેટલા સામૂહિક મામેરા વિધિ તથા ચાંદલા વિધિ જેવા સામાજિક પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્સંગ સમાજના પ્રમુખ શ્રી હરિભાઈ કેશરાભાઈ ભગતના અધ્યક્ષસ્થાને સમૂહલગ્નનું આયોજન રવાપર ગામે કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહી સમૂહલગ્નોત્સવને સફળ બનાવ્યો હતો. જેમાં દાતાઓ ઉપરાંત સ્થાનિક રવાપર ગામના હરિભક્તો તથા ઘડાણી, આમારા, દોલતપર તથા દયાપર ગામના શ્રી નરનારાયણ દેવ યુવક મંડળના સ્વયંસેવકોનો ખૂબ મોટો ફાળો હતો. આ પ્રસંગે શ્રી અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજના પ્રમુખ શ્રી ગોપાલભાઈ વાલજીભાઈ ભાવાણી તથા મહિલા સંઘના પ્રમુખ શ્રી રમીલાબેન રવાણી તેમજ અન્ય મહાનુભાવો પધારી સભામાં અભિવૃદ્ધિ કરેલ હતી. કન્યાઓને કન્યાદાન વસ્તુ ભેટમાં પચીસ જેટલી આઇટમો ભેટમાં આપી હતી. ધરમસિંહભાઈ ભગત, નરસિંહભાઈ સાંખલા, પરસોત્તમભાઈ વાસાણી, કુંવરભાઈ પોકાર, વીરજીભાઈ નાકરાણી, રામજીભાઈ નાકરાણી, કરસનભાઈ સાંખલા તેમજ ગોવિંદભાઈ ગોગારી, વિજયભાઈ પોકાર, નરેન્દ્રભાઈ સાંખલા, ગોવિંદભાઈ પોકાર, શંકરભાઈ સાંખલા, સતીશભાઈ સાંખલા, મહામંત્રી શ્રી વિનોદભાઈ દેવજીભાઈ સાંખલા, હસમુખભાઈ પોકાર, ધનજીભાઈ ઠાકરાણી, વિજયભાઈ સાંખલા તેમજ કીર્તિ સાંખલા, નરસિંહભાઈ વાસાણી, રાજુભાઈ ગોગારી, વિજયભાઈ ચવાણ, જીવરાજભાઈ ભાવાણી, વાલજીભાઈ ચૌહાણ, મહામંત્રી શ્રી વિનોદભાઈ સાંખલા વગેરે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani, તાલુકો નખત્રાણા.